અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની જાહેરાત. ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. પંકજ દેસાઈની પણ રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરમાં ઉલ્લેખ કર્યો હતો. પંકજ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર માન્યો હતો. બોર્ડ એક્ઝામમાં નાનકડી ભૂલ પણ ભારે પડશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્ન કરવામાં આવશે. છતાં પણ કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ અલગ અલગ ગુના માટે તેત્રીસ અલગ અલગ પ્રકારની શિક્ષા નક્કી કરવામાં આવી છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ થવાથી લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. વિધાનસભા અધ્યક્ષે અધિકારીઓને ખખડાવ્યા. ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ યોજાનારી બે બેઠક પૈકી પ્રથમ બેઠક દરમિયાન પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો હતો. જેવો પ્રશ્નોત્તરી કાળ પૂરો થયો કે તુરંત જ વિધાનસભા અધ્યક્ષે પોતાનો વીટો પાવર એવો વાપર્યો હતો અને અધિકારીઓને એક મિનિટ સુધી ખખડાવ્યા હતા. બાદમાં કહ્યું હતું કે તમે જઈ શકો છો, જેને જોઈ ગૃહમાં ધારાસભ્યોએ પાટલી થપથપાવી હતી. પાટલી થપથપાવનારા ધારાસભ્યો ભાજપના હતા અને આ તમામ ધારાસભ્યોના ચહેરા પર ખુશી પણ જોવા મળી હતી. ધોલેરા વટામણ હાઈવે પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત. અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પર પીપળી ગામ પાસે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થયો હતો. સામસામે ધડાકાભેર અથડાતા બે ટ્રક રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી, જેમાં બંને ટ્રકની કેબિનનો કચ્ચરઘાણ વળી ગયો હતો અને ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે ધોલેરા પોલીસ દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. એએમસી નાગરિકોને દંડની ઓનલાઈન પહોંચ આપશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, એસ્ટેટ સહિત વિવિધ વિભાગો દ્વારા નિયમોના ભંગ બદલ વેપારીઓ, બિલ્ડરો અને નાગરિકો પાસેથી વહીવટી ચાર્જ, પેનલ્ટી વસૂલ કરવામાં આવતી હોય છે, જેની ફિઝિકલ પહોંચ નાગરિકને આપવામાં આવતી હોય છે. હવે આવા નિયમોના ભંગ બદલ વસૂલ કરવામાં આવતા વહીવટી ચાર્જની ઓનલાઈન પહોંચ આપવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. પંદર વર્ષમાં એકસો ઓગણત્રીસ કરોડ ખર્ચ છતાં સત્તર તળાવ કોરાકટ. તળાવની હાલત મોટાભાગની અત્યંત દયનીય છે. તળાવ પાસે હરવા ફરવા જવાનું તો ઠીક, પણ લોકો ફરકવાનું પણ પસંદ ન કરે તેટલી ગંદકી હોય છે. કોંગ્રેસના કોર્પોરેટર નીરવ બક્ષીએ આક્ષેપ કર્યો હતો કે મ્યુનિસિપલ તળાવોના વિકાસ પાછળ કરોડોનો ખર્ચ કરી કોઈ ધ્યાન નથી આપતી. રાજ્ય સરકાર વિવિધ તળાવ વિકાસ માટે તબક્કાવાર મ્યુનિસિપાલિટીને સોંપે. સાબરમતીમાં બોટ પલટી જતા નવ લોકો નદીમાં પડ્યા. અમદાવાદની સાબરમતી નદીમાં વલ્લભ સદન પાસે એટલાન્ટિક વર્લ્ડ નજીક બોટિંગ દરમિયાન નવ જેટલા પેસેન્જર નદીમાં પડી ગયા હોવાનો મેસેજ ફાયર બ્રિગેડ અને એકસો આઠની ટીમને મળ્યો હતો, જેને પગલે શાહપુર ફાયર સ્ટેશન અને જમાલપુર ફાયર સ્ટેશન સહિતના ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક પહોંચ્યો હતો.
એએમસીમાં ફરજ બજાવતા વોર્ડ ઇન્સ્પેક્ટરની એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવી કરી ધરપકડ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં ટેક્સ વિભાગમાં ફરજ બજાવતા વોર્ડ ઇન્સ્પેક્ટરને ચાલીસ હજારની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે રંગે હાથ ઝડપી લીધા છે. ફરિયાદી વ્યક્તિ વટવા જીઆઈડીસી ahmedabad ખાતે ઇલેક્ટ્રિક પેનલ બનાવવાનો વ્યવસાય કરે છે, જેઓ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસમાં સમયસર વ્યવસાય વેરો ભરતા હતા. એએમસીએ પ્રોફેશનલ ટેક્સ ન ભરનારા બસો છ દુકાનદારોને નોટિસ આપી. શહેરમાં પ્રોફેશનલ ટેક્સ વસૂલવા માટે ટેક્સ વિભાગ દ્વારા મિલકતની સ્થળ તપાસ કરી પ્રોફેશનલ ટેક્સ ન ભર્યો હોય કે અપૂરતો ભર્યો હોય એવા લોકોને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી છે. જેના ભાગરૂપે મંગળવારે પાંચસો બત્રીસ મિલકતોની તપાસ કરી ટેક્સ ન ભર્યો હોય કે અપૂરતો ભર્યો હોય તેવા બસો છ ટેક્સ ધારકોને નોટિસ ઇસ્યુ કરી સાત પોઈન્ટ આડત્રીસ લાખ ટેક્સ વસૂલવામાં આવ્યો છે. શહેરના વટવા જીઆઈડીસી અને નિકોલ વિસ્તારમાં હોટલ, રેસ્ટોરન્ટ, દુકાનોને નોટિસ આપવામાં આવી હતી. મતગણતરીના કાર્યને લઈ વ્યવસાયોની તપાસ. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે ahmedabad જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે અને શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા મતગણતરી કેન્દ્રો, એલડી એન્જિનિયરિંગ કોલેજ તેમજ gujarat કોલેજની મુલાકાત કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન જે તે વિભાગના સંબંધિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.